રામનવમીની દેશભરમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે ગાંધીનગરમાં પ્રથમ વખત શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી રામ ભગવાનની શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં ભગવાન રામની છબી ગોઠવવામાં આવી હતી. સાથે જ 15થી વધારે રથ પણ જોડાયા હતા. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ જોડાઈને જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
રામનવમીની ધૂમધામ ઉજવણી કરવામાં આવી રહી છે અને ગાંધીનગર ખાતે પ્રથમવાર રામનવમીને લઈને શોભાયાત્રા નીકાળવામાં આવી છે. જોઈ શકાય છે કે ગાંધીનગરમાં ભક્તો જે છે તે રામનવમીની શોભાયાત્રામાં જોડાયા છે. ભગવાન શ્રી રામની જે નવનિર્મિત મૂર્તિ છે તેની પ્રતિકૃતિ રૂપે તેનો ફોટો જે છે તે લગાવવામાં આવ્યો છે. અયોધ્યામાં ભગવાન રામની જે મૂર્તિ મૂકવામાં આવી છે તેના ફોટા સાથે આ શોભાયાત્રા જે છે તે નીકાળવામાં આવી છે. આ શોભાયાત્રા જે છે તેની અંદર હજારો શ્રદ્ધાળુઓ છે તે જોડાયા છે અને શ્રદ્ધાળુઓ જે છે તે દર્શન કરવા માટે પણ પહોંચ્યા છે. તમામ લોકો જે છે, બાળકો પણ જોડાયા છે. શોભાયાત્રા જે છે તે પ્રથમવાર ગાંધીનગરની અંદર રામનવમી નિમિત્તે નીકળી રહી છે અને આ શોભાયાત્રાની અંદર તમામ જે લોકો જે છે તે જોડાયા છે અને મુખ્યત્વે શોભાયાત્રા જે છે તે સમગ્ર ગાંધીનગરની અંદર નીકળી રહી છે. પહેલી વખત ગાંધીનગરમાં શોભાયાત્રા નીકળી રહી છે, શું કહેશો આપ?
વિશ્વ હિન્દુ પરિષદના ગાંધીનગર મહાનગરના અધ્યક્ષ બોલું છું. 22મી જાન્યુઆરી જે અયોધ્યામાં રામલલાનો પ્રસંગ 500 વર્ષ બાદ થયો, એના ભાગરૂપે આજે ગાંધીનગરમાં સૌ પ્રથમ ઐતિહાસિક રામનવમીની શોભાયાત્રા નીકળી રહી છે. તેમાં દરેક સમાજના લોકો જોડાયા છે અને ખૂબ ધામધૂમથી રામજીનું સ્વાગત કરવામાં આવ્યું છે અને આ રેલી કાયમ માટે દર વર્ષે રામનવમીના દિવસે નીકળશે એવી અમે શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ.
દર વર્ષે પ્રથમવાર જે છે તે રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી રહી છે અને હજારો શ્રદ્ધાળુઓ જે છે તે આ શોભાયાત્રાની અંદર જોડાયા છે. દર વર્ષે આ પ્રકારે હવે રામનવમી નિમિત્તે જે છે તે શોભાયાત્રા નીકાળવામાં આવશે અને જે શોભાયાત્રા જે છે તેની અંદર શ્રદ્ધાળુઓ જોડાયા છે. સમગ્ર ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર આ શોભાયાત્રા જોડાશે. જે શોભાયાત્રા જે છે તેની અંદર અલગ અલગ વેશમાં જે છે તે લોકો જે છે તે જોઈ શકાય છે અને શ્રદ્ધાળુઓ જે છે તે મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.